આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ call recording.
Hello,
Good morning સાહેબ.
મોર્નિંગ મોર્નિંગ, બોલો બોલો ભાઈ.
હું યુટ્યુબમાં તમારો વિડીયો જોયો હતો પણ લગ્ન માટેનો.
હાજી,
આપણે તમે કરાવો છો કે શું કરો?
અમારે યુટ્યુબ ઉપર ચેનલ છે, તો જે કંઈ તમને બાયોડેટા અમે પૂછીએ ને એનો અમે યુટ્યુબ ઉપર વાયરલ કરીએ અને કોઈ એવા પાત્ર હોય, તમારી વાત કોઈને મગજમાં બેસે તો તમને કોન્ટેક્ટ કરે.
હમ. બરોબર. હમ.
આ રીતની છે અમારી પોલિસી.
બરોબર. આપણે કરવાનું છે તો
હા હા, ક્યાં ગામથી બોલો છો?
મૂળ વતન કચ્છ છે, પણ હાલ રહેવાનું મહેસાણા જોડે કડી આવ્યું ને, કડી કલોલ.
કડી કલોલ. હા હા હા,
હા, ત્યાં નોકરી ચાલુ એટલે ત્યાં રહેવાનું.
અચ્છા, ત્યાં રહ્યો છો. અને તમારું ગામ કયું કીધું?
મૂળ વતન કચ્છ.
કચ્છ વતન,
હા, વતન કચ્છ.
બરાબર છે. અને ત્યાં તમે નોકરી કરો છો
હા, અહીંયા મારી જોબ છે, તો જોબ કરું.
એમ.
હા,
તમારું નામ શું છે?
મારું નામ Jignesh Kumar Amrutlal Patel.
Jignesh Kumar Amrutlal Patel. Ready,
Ready.
બરાબર છે. ક્યાં સમાજમાંથી આવો છો તમે?
અને કડવા પટેલ, કચ્છી પટેલ કહેવાય.
કચ્છી કડવા પટેલ,
હા.
બરોબર છે, બરોબર છે. તમારી ઉંમર કેટલી છે?
મારી ઓગણત્રીસ.
ઓગણત્રીસ વર્ષ. તમારો સંબંધ કરવાનો છે ને?
હા, મારું જ કરવાનું.
બરાબર છે. તમારા ફેમિલીમાં?
ફેમિલીમાં હું ને મારા મધર બે જ છીએ.
અચ્છા
બેન છે પણ એમના મેરેજ થઈ ગયા.
અચ્છા, બેનના મેરેજ થઈ ગયા છે અને ભાઈ ભાઈ એક જ તમે?
હા, હું એક જ.
બરાબર બરાબર. તમારે સગાઈ કે લગ્ન કે એવું કઈ થયેલું છે પેલા?
ના, કશું જ નથી.
બરાબર છે. કુંવારા છો ને?
હા, કુંવારા.
બરોબર છે. તમારું એજ્યુકેશન?
મારું એજ્યુકેશન બાર.
અચ્છા, બાર. જોબ શેમાં કરો છો?
હું તિરંગા લેબર કોન્ટ્રાક્ટ છે ને, સિક્યુરિટીનો જે કંપનીઓમાં પાવર સપ્લાય કરે,
હા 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 હા,
એમાં સુપરવાઇઝર.
અચ્છા, સુપરવાઇઝર છો, બરોબર છે.
હા, બધા લેબરોને સંભાળવાના, બધા કોન્ટ્રાક્ટ અલગ અલગ આપવાના નહીં.
એમ, હા બરોબર. તમારા સેલેરી?
મારે અત્યારે વીસ હજાર આપે છે.
અચ્છા, વીસ હજાર,
બાર કલાક ડ્યુટી હોય.
બાર કલાકની ડ્યુટી.
હા, પંદર દિવસ દિવસ હોય અને પંદર દિવસ નાઇટ હોય.
હા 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 હા, બરોબર છે. રાતપાલી અને દીપાલી પંદર દિવસે ફરે, બરાબર.
હમ. હા, પંદર દિવસે ફરી જાય અને દર ગુરુવારે રજા આવે.
અચ્છા, દર ગુરુવાર રજા.
હા, ગુરુવારે હોલિડે. બે દિવસે ગુરુવારે જ બંધ હોય, લાઇટ કાપ હોય ને એટલે.
બરાબર બરાબર. તમારે જે અત્યારે તમે જે હાલ રહ્યો છો
હા
ત્યાં તો તમારે મકાન ભાડે જ હશે ને?
હા, ભાડે ભાડે. હાલ તમને કહું, આ કંપનીવાળા છે ને જે જે છે એને જ પ્રોવાઈડ કર્યું છે.
સમજાઈ ગયું સમજાઈ ગયું.
મધર તો મારા કચ્છમાં જ રહે છે.
અચ્છા અચ્છા, હા બરોબર છે. અહીંયા તો
હું એક જ રહું છું, કંપનીવાળે જ મને મકાન આપ્યું.
કંપનીએ તમને આપેલું છે. હા બરોબર છે. આપણે જે ગામડે મકાન છે
એટલે જેમ હા, ગામડે જમીન બધી છે.
એમ કેટલા વીઘા જમીન છે ત્યાં?
હા, એટલે અમારે ત્યાં કચ્છમાં વીઘા ના આવે, એકડ આવે.
એકર? હા હા હા,
એટલે અમારા દાદા નામે જ છે, હજુ ભાગ નહીં કર્યા. છવ્વીસ એકર છે.
બરાબર. છવ્વીસ એકર છે.
હા,
હા હા બરોબર બરોબર. તો તે બરાબર.
હજુ ભાગ નથી કર્યા.
તો તે જમીનમાં અત્યારે શું વાવેતર છે?
ત્યાં તો હવે જેમને જે વાવવું એ વાવે, કારણ કે આપણી કોઈ છે નહીં એટલે કોઈ ખેતી નહીં કરે. જેને જેને વાવીએ ને એને વાવવા આપી દઈએ, એટલે આપણી જમીન ચોખ્ખી રહે.
સમજાઈ ગયું સમજાઈ ગયું. તો એની જે છ મહિનાની કે ત્રણ છ મહિનાની આવક હોય ને, વર્ષમાં વર્ષમાં બે પાક લેતા હશે ને?
કારણ કે આપણે હા, એ તો ના, એ આપણે બોર બોર નહીં કર્યા, ખાલી ચોમાસું વરસાદ પડે ને એના આધારે જ જે વાવવું કઠોળ વાવી દે.
અચ્છા અચ્છા. એની આવક શું થઈ જતી હશે તમે ભાગમાં આપેલી હોય તો?
ના, આપણે કશું કરતા નહીં ને આપણે કશું લેતા નહીં. જે વાવન જે થાય ને એ બધું એમ.
સમજાઈ ગયું સમજાઈ ગયું. અચ્છા, આપણે કઈ જમીન અત્યારે કઈ લેવા દેવા નથી, બરાબર છે?
હા, જે વાવ જેને વાવવું આપણી જમીન ચોખ્ખી રહે, આપણી પ્રોપર્ટી સાફ રહે.
સમજાઈ ગયું. એટલે તમારે કઈ નહીં, તમારે જ્યાં વીસ હજાર દર મહિને આવક થાય એ જ, બરાબર ને?
એ ને મારા મમ્મી થોડું સિલાઈ કામ કરે છે એટલે એમનું ત્યાં થોડીક આવક એમની.
એમ એમ મમ્મી સિલાઈ કામ કરે છે.
હા, મમ્મી સિલાઈ કામ કરે.
હા બરોબર છે. એમાં તો ઘર ચાલતું હશે, બરોબર ને?
હા, એ એમનો ખર્ચો કાઢી લે છે.
બરોબર. ના સારું કહેવાય, ઘર પોતે ચલાવી લે સિલાઈ કામ કરીને, બરોબર છે. મમ્મીની ઉંમર કેટલી હશે?
મમ્મીની ઉંમર પાંસઠ વર્ષ છે.
પાસઠ વર્ષ. ઓહો, પાસઠ વર્ષમાં પોતે સિલાઈ કામ કરે તો આંખું સારી કહેવાય ને?
હા હા, બધું એમ કમ્પ્લીટ, કોઈ દવાખાનું નહીં, કોઈ ગોળી નહીં, કારણ કે આપણે કોઈનું ખોટું કરીએ નહીં ને આપણું ખોટું થાય નહીં.
સારું કહેવાય.
આપણે આપણું કરી ખાઈએ.
વાહ વાહ વાહ.
આપણે પારકી પંચાયત પસંદ જ નહીં, એટલે ભગવાન એમાં જ રાજી રહે.
બહુ બહુ ના ના બહુ સારી વાત કહેવાય, સારી વાત કહેવાય.
આપણે દવાખાનાનો કોઈ ખર્ચો નહીં, કોઈ ગોળી જ ખાવાની નહીં.
એમ?
હા,
હા હા હા, બહુ સારું કહેવાય.
કારણ કે આપણે કોઈકનું ખોટું કરીએ તો આપણે જ ખોટું થાય ને.
હા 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 બરોબર છે.
આપણે કોઈને આપણે કોઈને નડીએ નહીં તો આપણે કોઈ ન નડે.
સો ટકા તમારા વિચારો ઊંડા વિચારો છે તમારા.
હમ
હમ હમ હમ બહુ સારું કહેવાય.
આપણી હારે કોઈ વ્યવસ્થિત પાત્ર હોય, ખાલી આ બે જણાનું જ છે બનાવી, એ ખાય ને આપને ખવડાવવાનું ખુશ રહે બસ.
હા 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 હા
બસ એને કોઈ મજૂરી બજૂરી કરવાની જરૂર નથી. અને કોઈ હોય કદાચ એને નોકરી કરવી તો શું,
એમ.
તો એની જેમ પૂરે એને મારા તરફથી બધી છૂટ છે, તો શાંતિ રહે ને એટલે રાખશે બસ.
હા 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 બરોબર છે બરોબર છે.
કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને કોઈ એવું પાત્ર હોય
હા,
તમારી સાથે જોડાય એવી આપણે સારી અપેક્ષા રાખીએ, બરાબર?
બરાબર. બસ આપણે એટલું જ જોવો, જો એમને નોકરી કરીએ તો કરે, ના કરે તો ના કરે, કારણ કે આપણે જેન્ટ્સ છીએ એટલે ઘરની કમાવાની જવાબદારી આપણી હોય, લેડીઝની જવાબદારી ઘર ચલાવવાની હોય.
અને વાહ વાહ વાહ, બરાબર છે, બરાબર છે,
છતાં એમની ઈચ્છા હોય કરવાની તો આપણી ના નહીં, અને ના કરીએ ઘરે જ રહીએ તો એમની ઈચ્છા.
બરાબર છે, બહુ સરસ. હવે હું તમને એમ કહેવા માંગુ છું કે તમારે તમારા સમાજમાં જોઈએ છે કે બીજા સમાજની દીકરી હોય તો હાલે?
હા, નહીં, ગમે એ સમાજ ચાલે, આપણે પાત્ર વ્યવસ્થિત જોવે ખાલી.
બરાબર છે, પાત્ર સારું હોય.
સમાજથી હા, સમાજ બમાજ આપણે કોઈ લેવા દેવા નહીં.
બરાબર છે, બરાબર છે.
આપણે ભેગું હળી મળીને રહે ને ખુશ રહે બસ.
હા, બસ બસ બસ, આપણે એ જ જોઈએ છે.
હા, બે જણા જ છીએ. મમ્મી તો ક્યારેક આવે તો આવે, નકર ગામડે જ રહે, કારણ કે સિટીમાં એને ફાવતું નથી.
ના ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
ગામડામાં જ છે. મારે ફાવે તો સારું, તમે ગામડે રહો.
એમ,
હા, એટલે અહીંયા અમારે બે જણાને જ રહેવાનું છે.
હા હા, બરોબર છે,
આપણે કોઈ બી જ્ઞાતિ ચાલે, હરભાઈ નહીં કાઢજો, પાત્ર વ્યવસ્થિત હોય તો બસ.
બરાબર. પાત્ર સારું હોવું જોઈએ બસ, સમાજ હારે કાંઈ લેવા દેવા નથી.
હા, ના કોઈ લેવા દેવા નહીં.
બરોબર છે, બરોબર છે.
એ ખુશ રહે, આપને ખુશ રાખે બસ.
વાહ વાહ વાહ, ના સારા ઊંચા વિચારો છે તમારા ભાઈ.
હમ મારી બેન છે તો મારી એ કોકની બેન જ હોય ને મારા ઘરમાં આવી.
બરોબર. વાહ વાહ વાહ, ના બરોબર છે.
બાયોડેટા કરો તમને વોટ્સઅપ કરી દઉં.
હા જી, હવે બાયોડેટા છે ને આપનો એ હું મારા ગ્રુપમાં મૂકીશ, ઓડિયો આપણે મૂકશું, બરાબર છે?
બસ.
કોઈ એવું સારું પાત્ર તમને મળી જાય. આ મોબાઈલ નંબર છે ને તમારે નાખવાનો છે તમારો,
હા, હા, નાખી દેજો, મજા મજા આવે.
કઈ વાંધો નહીં, બરાબર છે? હા જી, હું એ રીતે નંબર મૂકી દઉં છું. તમારો મને ફોટો અને બાયોડેટા હોય તો મને મોકલી આપો, બરાબર?
હા, હાલ જ આ જ નંબર.
અને આ જ નંબરમાં તમે વોટ્સએપ વાપરો છો ને?
હા, અમારો એક જ નંબર છે.
અચ્છા, એક જ નંબર છે, ભલે કાંઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ, સારામાં સારું પાત્ર મળી જાય એવી આપણે અપેક્ષા રાખીએ, બરાબર?
ઠીક ઠીક, thank
અને મને ફોટો અને તમારો બાયોડેટા સેન્ડ કરી દેજો, બરાબર?
you. એ સારું સારું.
ચાલો ભાઈ હો, રાખીએ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.